હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ તમને મારે એક શેણાનો ઘેરો બતાવવો છે. દરેક ખેડૂત, આપણે સૌરાષ્ટ્રમાં સૌથી મોટું શેણાનું વાવેતર થયું છે અને શેણા જો ત્રીસ મણ નીચે રહી તો કોઈ ખેડૂતને ના પોહાય. તો કઈ રીતે વધુ પ્રોડક્શન આવે એનો સરસ મજાનો મારે તમને પ્લોટ બતાવવો છે કે આ શેણાનો ઘેરો છે, આની અંદર ઇગ્નિટસ અને ખજાનાના બે રાઉન્ડ લાગ્યા છે અને એનું શું રિઝલ્ટ મળ્યું છે. દરેક ખેડૂતને ભલામણ કરું છું કે તમે જો ઇગ્નિટસ અને ખજાનાના બે રાઉન્ડ મારી ગયો ને શેણા ન થાય ને તો મારી પાસેથી પૈસા લઈ જજો, હું તમને ગેરંટી આપું છું. કારણ કે ત્રણ વર્ષથી અમે વપરાવીએ છીએ અને એના જોરદાર રિઝલ્ટ મળે છે. ઇગ્નિટસ બાયરનું આવે છે અને એનું રિઝલ્ટ વન વે છે અને ખજાના છે ડ્રીમફિલ્ડનું આવે, એનું પણ રિઝલ્ટ એવું. આ બંનેની જોડી એટલે રામ લક્ષ્મણની જોડી હોય એવી જોડી છે. તમે એકવાર મારજો, છંટકાવ કરજો અને એનું રિઝલ્ટ તમને દસ દીએ દેખાય. અને અમે જે આ ઘેરામાં માર્યું છે અને આની બાજુમાં નથી માર્યું, તો આ ઘેરામાં શું રિઝલ્ટ મળ્યું તમને બતાવું. કે ભાઈ આ શેણા બતાવું, આ જોવા, આની હારે જે જે ઇગ્નિટસ માર્યા માર્યા વગરના ઘેરા છે એમાં એટલું ફ્લાવરિંગ નથી, એટલો ફૂલ નથી, આની અંદર શેણાનો થર લાગી ગયો છે. તમે આ રિઝલ્ટ જોવો, તમે આ ફરતાય તો એટલું મસ્ત રિઝલ્ટ મળ્યું છે. આખો ઘેરો અત્યારે શેણાથી વનવે ઊભો છે. તો આનું જે રિઝલ્ટ છે એ ખરેખર ખૂબ સારું છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે ભાઈ ઇગ્નિટસ અને ખજાનાની જોડી નંબર વન જોડી છે. દરેક ખેડૂતને આપણે ભલામણ કરતો હોય કે આવી જોડી તમે બે છંટકાવ પંદર વીસ દીના ગાળે મારી દેજો, જબરજસ્ત ફ્લાવરિંગ લાગશે. આનું રિઝલ્ટ તમને પંદર વીસ દીએ દેખાય. પણ જે જે ખેડૂએ માર્યા છે એના સામેથી એવા રિવ્યૂ આવ્યા છે કે ખરેખર આમાં કંઈક તાકાત છે, કંઈક દમ છે અને પ્રોડક્શન લેવું હોય ત્યારે આની ખૂબ જરૂરિયાત હોય. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે તમે એકવાર ઇગ્નિટસ અને ખજાના મારી દેજો, એમાં ખૂબ તાકાત છુપાયેલી છે. વધુ પ્રોડક્શન આપવામાં પણ નંબર વન છે અને એની ક્વોલિટી પણ નંબર વન છે. છતાંય કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. એની પહેલાં અમારી જે kishan seva sadan ચેનલ છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કઈ દવાના કેવા રિઝલ્ટ આવે એની ઝડપથી તમારા સુધી આ વિડીયા પહોંચે અને તમે પણ આમાંથી કંઈક શીખો. તો અસ્તુ, જય ભારત, અસ્તુ.